જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? બધા બરોબર છો ને? Welcome back to my new બ્લોગની અંદર. અને આજે તો આપણે છીએ કામે જ, અને આપણે આજે આપણું મશીન છે એક, જે કેનલ બનાવે છે, એ મશીન આપણે લોડ કરવાનું છે. તો ચલો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે, મને બતાવીએ, બરોબર? અને જો આ રહી આપણી મશીન આવી ગઈ છે, અને આપણે જે કેનલ બનાવવાળું મશીન આવે એ આપણે લોડ કરવાનું છે. તેનું ટેલર પણ આવી ગયું છે, અને અહીં રહ્યું મશીન, મશીન લોડ કરવાનું છે. આ રહી આપણી ગાડી, આ રહ્યું મશીન. જો મિત્રો, આ રહ્યું આપણું પાછળ રહ્યું આપણું મશીન છે. જો આ કેનાલ આપણી બની ગઈ આટલી. જો તમે ખાલી આમાં ઓછામાં ઓછું 10 દિવસ પાણી અમે છાંટશું, એટલા માટે જો કંતન રાખ્યા છે. આ કંતન બધા હમા કમળ માણસો માણસો બધા ડેલી છંટાય આખો દિવસ. જો રાતે છાંટ્યું હશે, પાણી હજુ પડ્યું છે, તો અમારે પાણી છાંટવાનું ચાલુ જ હોય છે. અને આ રીતે અમારું કેટ મશીન, અને આગળ અમારું જો ઓલું મશીન છે જે તમારી સામે દેખાય છે, એ મશીન આપણે લઈ જવાનું, કેનાલ બનાવવાનું. તમે આગળ બતાવું, બરોબર? હાલો મિત્રો, એમાં એવું થયું છે કે આપણું ટેલર છે ફસાઈ ગયું, તો આપણું મશીન પાછળ આવેલું, અમે પણ જઈએ હતા, અને ટેલર પાછળ નથી આવતું રિવર્સમાં, તો મશીન બોલાવીને હવે જાશું, કાઢશું એને. ચલો, આપણું મશીન આવેલું જો ટિકિટ જોતું, અને કેનાલ આપણી જો. જો મિત્રો, આપણે પહોંચી આવ્યા છીએ. જો આ રિવર્સમાં નહીં આવતું, ટાયર ફરી જાય રાના. જો અમારું કેનાલનું કામ તો ચાલુ જ છે. અહીંયા કને મોટું પુલિયું આવેલું, કેટલા ખાના? 1, 2, 3. આમાં જો કેટલું ઊંચાઈ છે આમાં, જો ખાલી. તો એટલા માટે આ જો એકદમ બહુ મોટું બનવાનું છે, એના ઉપરથી કેનાલ જશે. મશીન આપણું આવી ગયું છે, અને જો ટાયર ફરી જાય એટલે માથે રાખશે વજન, અને પછી ઓલો રિવર્સ લેશે.
તો આપણી ગાડી નીકળી ગઈ છે ટેલર, જેની અંદર આપણે મશીન લોડ કરવાનું છે. અને હવે આપણે જઈએ ઓલું જે મશીન લોડ કરવાનું તરફ. આપણું આવે હરું કેટ મશીન, નાને કહેવાય ડીજી. જો અમારે રાતે પણ કામ ચાલુ હોય એટલે અમારું ડીજી બીજી અમારે બધી વસ્તુ જોઈએ. આ ડીજે બસ કેનાલ અહીંયા પૂરી થઈ ગઈ છે ને હવે જઈશું આપણે આગળ. મશીન છે જો પટ્ટા બાંધે હરા.
उतरेगा।
પર્વતભાઈ આપણે રિક્સ લે હરા બાઈક ઉતારવાનું.
नहीं उतारेगा, बाइक उतारेगा तो डायरेक्ट पलटी मार देगा आगे। <laughs>
કેનાલમાંથી ઉતારો, કેનાલે, કેનાલમાં ઉતરી જાય, કેનાલમાં કાંઈ ના થાય. માણસો ઘણા બધા આપણે બધા પબ્લિક.
મશીન આખું ઉપર ઉપાડ લીધું છે. ઝૂલો ઝુલાવે યાર.
नहीं लाद पाएगा जल्दी, बहुत दिक्कत है ये।
હમ. હમણાં બધા પડે. એક તો બાજુ નાખી ગયો.
ચલો, મશીન લોડ થાય ખરું અને હવે આપણે જઈએ આગળ. ગાડી પડી તો આપણે ગાડી લઈને નીકળી જઈએ. ચલો ગાઈઝ, આપણું મશીન આવી ગયું છે અહીંયા કન. આપણી એક કેનાલમાં તો જો કામ ચાલુ જ છે અને આ મશીન આપણે ઉતારવાનું છે. જો આ ઉતારે. ચલો જરા. ચલો મિત્રો, અહીંયાથી વ્લોગ કરીએ પૂરો.